મનન હોસ્પિટલની ટીમના ડૉક્ટર બંસી, એમને હું રિક્વેસ્ટ કરું છું કે એક લેડીઝ અવેરનેસનું એક નાનકડી સ્પીચ આપે અને આપણને બધાને મોટિવેટ કરે.
સૌથી પહેલાં તો હું બધાનો આભાર માનીશ, જલારામ બાપાની કૃપાથી, દેવાણી સાહેબના સહકારથી અને મારા ગુરુ કે જેની પાસે હું બધું શીખી છું ને પોરબંદરમાં બહુ વર્ષો રહેલા ડૉક્ટર નીતિન લાલ સાહેબના માર્ગદર્શનથી હું આજે અહીંયા આ સેવામાં એક ભાગ બની ચૂકી છું. આજે હું પેપ સ્મિયર જે શું છે એના માટે અને બ્રેસ્ટ એક્ઝામિનેશન માટે થોડું કહીશ કે જે બે વસ્તુ એવી છે, સ્ત્રીઓને માસિક જતા રહેવાના હોય અથવા જતા રહ્યા હોય, પછી કાંઈ પણ તકલીફો પડે ને તો એ કાં શરમના લીધે અથવા તો એમને ખબર નથી પડતી કે હવે ક્યાં યોગ્ય બતાવવું, એના લીધે બતાવવા જતા નથી. કોઈ અચકાટ હોય કે એમ થાય કે આ તો થાય ઉંમરના લીધે ને પછી જતું રહેશે, એટલે એવી વસ્તુના લીધે એ લોકો નાની નાની જે સિમ્ટમ્સ આવતા હોય કે જે આપણે પહેલેથી ધ્યાનમાં રાખીએ તો કદાચ ગર્ભાશયના મુખનું કેન્સર છે એ વહેલા ડિટેક્ટ કરી શકીએ, બ્રેસ્ટ કેન્સર છે એને વહેલા ડિટેક્ટ કરી શકીએ અને એની સારવાર જલ્દીથી શરૂ થાય. બરાબર? તો એ વિશે થોડું કહીશ કે માસિક જતા રહેવાના હોય એ ઉંમર હોય.
45-50 વર્ષની ઉંમર હોય કે માસિક જતા રહ્યા હોય પછી એવું થાય કે પાછા માસિક ચાલુ થયા અથવા તો કોઈ જાતની બીજી તકલીફો થઈ, ગર્ભાશયમાં ગાંઠ હોય, એવું કાંઈ પણ નિદાન આવે તો ડરી જતા હોય કે ગાંઠ એટલે કેન્સર જ થયું છે, પણ દરેક ગાંઠ કેન્સર ના હોય. એટલે આ પેપ સ્મિયર નામનો ટેસ્ટ એવો છે કે જે ગર્ભાશયના મુખ પરથી જે પાણી હોય એ લઈ અને આપણે તપાસ કરતા હોઈએ છીએ, જેનાથી ખબર પડે કે પેપ સ્મિયરના લીધે ગર્ભાશયના મુખનું કેન્સર થવાની શક્યતા છે કે નહીં. જો એમાં કંઈ પોઝિટિવ ફાઇન્ડિંગ આવે તો અર્લી સ્ટેજમાં આ કેન્સરને પકડી શકાય. બ્રેસ્ટ એક્ઝામિનેશન બીજી એ એવી વસ્તુ છે કે જે સ્ત્રીઓ પોતે જાતે ઘરે કરી શકે છે અને એમાં કંઈ તકલીફ લાગે તો તાત્કાલિક ડૉક્ટરને બતાવે તો એનું આગળ પણ જલ્દીથી નિદાન થઈ શકે છે. પણ આમાં અચકાટ અને હોસ્પિટલે મોડું આવવાના લીધે ઘણી વખત એવું થાય કે પેશન્ટ આવે ત્યારે એ આગળના સ્ટેજમાં પહોંચી ગયા હોય, એટલે એ તકલીફો દર્દીને વધારે પડે. એટલે આ બે વસ્તુનું ખાસ આજે હું માર્ગદર્શન આપીશ. પેપ સ્મિયરનો ટેસ્ટ આપણે કરશું. બીજી કોઈ પણ જે તકલીફો હોય ગર્ભાશયને લગતી, એ કંઈ પણ તકલીફો હોય તો એનું નિદાન શક્ય થઈ શકે એના માટેની આપણે કોશિશ કરશું અને જરૂર પડતી દવાઓ જે હું આપને સજેસ્ટ કરીશ. આ મને અહીંયા બોલાવવા માટે હું ખાસ દેવાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
પહેલા તો બધાને જય જલારામ, જોરથી બોલો. અને મંદિરમાં આવ્યા છો અને ભગવાનનું નામ તો લ્યો તો જ ખુશ થશે, બરાબર? હવે પહેલા તો આપણે આખી ટ્રસ્ટ અને ખાસ કરીને દેવાણી સાહેબ પોતે અને અનિલભાઈ અને દેવાણી સાહેબના આ સુપુત્ર, હે ને, આ લોકોના દિલથી આભારી છીએ કે આ દર વર્ષે નિયમિત એવું સરસ મજાનું કામ કરે છે. અને એની સાથે સાથે જો રાજુભાઈ આવી ગયા, એની સાથે સાથે તમે લોકો પણ નિયમિત હાજરી આપો છો, એ બહુ ખુશીની વાત છે. અને એવી અપેક્ષા રાખીએ કે આગળ બી એમ જ કરતા રહે. હવે મારે ખાલી એક વાત ખાસ કરવી છે કે આપણે આ મેડિકલ કેમ્પનું આયોજન કરીએ એનો હેતુ છે કે દર્દીનો રોગ મટે, દર્દીનો રોગ મટે એને માટે આપણે આ કેમ્પ કરતા હોઈએ છીએ. પર હવે મેડિકલ સાયન્સ જો છે એનેથી આગળ વધી રહી છે અને પ્રિવેન્શન બાબત વાત કરે છે કે રોગ થાય જ નહીં.
એને માટે હું બધાને એકવાર વિનંતી કરીશ, બધા ઊભા થઈ જાઓ. Everybody please stand up. Everybody please stand up. Raise your hands. બધા બે બે હાથ ઊંચા કરો, કરો અને જોરથી હસો. હા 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 હા. અરે હસો બધા. હા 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 હા. જોરથી. હા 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 હા. और जोर से. હા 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 હા. और जोर से. હા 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 હા. એ જેમ ખખડાઈને હસી લેશો તો માંદા જ નહીં પડશો. This is a real way of prevention. In the present day-to-day life, it's the stress of the life which is producing the majority of the diseases which we treat. And if you want to avoid them, only three things: have a good sleep, must laugh, and walk regularly, means physical activity regularly. You do these three things, you will just come to enjoy you will really enjoy the life અને તમે માંદા પડવાની જરૂર જ નહીં પડશે. I hope આજથી બધા લોકો આ વાતનું ધ્યાન દેશે અને જેટલા બી મહાનુભાવો આગળ બેઠા છે, મને ખબર છે એક બી કોઈ બીમારી નથી, બતાવવા નથી આવ્યા, તો અહીંથી આ મેસેજ લઈને જશે કે અહીંથી જઈને જોરથી હસવાનો રોજ ચાલુ કરશે. Thank you very much. ધન્યવાદ.